Vadodara ના હરિભક્તનું અવસાન થતા દેહદાન ગોત્રી મેડિકલ કોલેજને કરાયું, જ્યારે આંખોનું દાન ઇન્દુમતી આઈ બેંકને કરવામાં આવ્યું. Vadodara ના એક હરિભક્ત અંબાલાલ પંચાલ, જેઓનું અવસાન થતા તેમના દેહનું દાન એટલે કે શરીરનું દાન ગોત્રી મેડિકલ કોલેજને કરવામાં આવ્યું છે, જ્યારે તેમની આંખોનું દાન ઇન્દુમતી આઈ બેંકને કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ મહામંત્ર મહોત્સવ ડિસેમ્બર 2013માં જુનાગઢ ખાતે ઉજવાયો, જેમાં શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ગાદીના આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની એક હાકલે ચક્ષુદાન અને દેહદાનનો સંકલ્પ હરિભક્તો દ્વારા કરવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ મહામંત્ર મહોત્સવમાં એક જ કલાકની અંદર 21,900 હરિભક્તોએ ચક્ષુદાન કરવાનો સંકલ્પ લીધો અને 352 હરિભક્તોએ દેહદાન કરવાનો સંકલ્પ લીધો. જે અંતર્ગત Vadodara શહેરમાં ચક્ષુદાન અને દેહદાન સંકલ્પ કરનાર હરિભક્ત અંબાલાલ પંચાલનું અવસાન થતાં તેમનું શરીરદાન Vadodara સ્થિત ગોત્રી મેડિકલ કોલેજને કરવામાં આવ્યું અને આંખોનું દાન ઇન્દુમતી આઈ બેંકને કરવામાં આવ્યું. હરિભક્ત અંબાલાલ પંચાલનું ચક્ષુદાન દેહદાન સંકલ્પ પૂર્તિ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના માર્ગદર્શન હેઠળ લક્ષ્મીનારાયણ યુવક મંડળ Vadodara ના સહયોગથી કરવામાં આવ્યું.
મારા ફાધર અંબાલાલ નાગજીભાઈ પંચાલ તારીખ 20/3/25ના રોજ અક્ષરવાસ પામેલ છે. જેઓએ 2013 સ્વામિનારાયણ મંદિર જૂનાગઢ મહામંત્ર મહોત્સવમાં દેહદાન તેમજ ચક્ષુદાન કરવાનો સંકલ્પ કરેલ, જે સંકલ્પ લક્ષ્મીનારાયણ યુવક મંડળ Vadodara દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ મહામંત્ર મહોત્સવ જુનાગઢ ખાતે ડિસેમ્બર 2013ના રોજ ઉજવાયેલ હતો. આ મહોત્સવની અંદર ચક્ષુદાન અને દેહદાનનો સંકલ્પ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પહેલથી સંકલ્પની નોંધણી કરવામાં આવી હતી, જેમાં એક સાથે એક કલાકની અંદર 21,900 હરિભક્તોએ ચક્ષુદાનનો સંકલ્પ કર્યો હતો અને 352 હરિભક્તોએ દેહદાનનો સંકલ્પ કર્યો હતો. આ સંકલ્પ અંતર્ગત ગઈકાલે તારીખ 20/3/2025ના રોજ Vadodara માં છાણી ખાતે આવેલ એક હરિભગત અંબાલાલભાઈ નાગજીભાઈ પંચાલનું અક્ષરવાસ થતાં તેમનું ચક્ષુનું દાન અને દેહનું દાન મેડિકલ કોલેજમાં કરવામાં આવ્યું હતું. શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ Vadodara દ્વારા લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના માર્ગદર્શન હેઠળ આ કાર્ય કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.